નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે.
ધ્રોલ 3600થી 4900, સમી 4400થી 4800, સિદ્ધપુર 4550થી 4550, હળવદ 4500થી 5115, વિસનગર 3000થી 3000, જામજોધપુર 4201થી 4851, અમરેલી 3590થી 4850, સાવરકુંડલા 4000થી 4750, રાજકોટ 4450થી 5125, ભચાઉ 4851થી 4955, વિરમગામ 3665થી 5002, પાટડી 4400થી 4975, બોટાદ 4100થી 4940, વિસાવદર 3855થી 4351, મોરબી 4550થી 4900, ધાંગધ્રા 4850થી 4850, વાંકાનેર 4200થી 4900, હારીજ 4500થી 5000, ડીસા 4421થી 4751, પાટણ 4100થી 4890, જસદણ 4300થી 4950, બાબરા 4805થી 5125, કાલાવડ 3600થી 4900, જેતપુર 4550થી 4951, અંજાર 4500થી 4910, ધાનેરા 4145થી 4876, ભાભર 3990થી 4761, થરાદ 4900થી થરાદ 3900થી 5051, વારાહી 4200થી 5000, થરા 4450થી 4901, ગોંડલ 3601થી 5091, જામનગર 3000થી 4925, નેનાવા 3900થી 5000, દિયોદર 4400થી 4800, રાધનપુર 3625થી 5151, ઊંઝા 4250થી 5200.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.